પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલી હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે સંજય વિશનભાઈ લોદરિયા મહારાજ, રહેવાસી પદમપર, તાલુકો રાપરવાડાએ પદમપર ગામથી કીડિયાનગર રસ્તા પાસે આવેલ પોતાના કબજા ભોગવટાના વાડામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરતા પ્રોહી મુદ્દામાલ મળી આવ્યો હતો. આ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આડેસર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે સંજય વિસનભાઈ લોદરિયા મહારાજ, રહેવાસી બ્રાહ્મણવાસ, પદમપર, તાલુકો રાપર. આ ઈસમ હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી પાંચસો એમએલના બિયર ટીન નંગ એક હજાર બસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા બે લાખ તોતેર હજાર છસો એંસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.